ઓય બરે લ્યા, ડોન તો ખબર છે ને?
ઉવે ઉવે ઉવે.
યુવરાજ ડોન છે, યુવરાજ ડોન
હા, ઓ નોમ જોયેલું છે તમારું નામ.
જોયું છે ને? તો લાવો પૈસા, લાવો તા પૈસા કાઢો.
પૈસા તો થાય તમારે.
પણ સાયકલ ચો લઈને જાય છે? પૈસા કાઢી પેલા તો તું હેડા પર તો હમણાં પેડે થઈને હેડા પર, મને ખબર છે.
તમે મેલતા હો, તમે મેલતા હો.
પણ સાયકલ હું ચો મેલતા? હું સાયકલ પકડી ઊભો તો પૈસા કાઢ ના, પૈસા કાઢ.
No, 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 no.
તારી આ તો મારથી ચિત્ર નીકળ્યો એ પેલા ગુજરાત ઓમ કર ઓ તો લા ગુંતું જઈ ગયું ના હોય.
ના હોય પૈસા
No, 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 no.
આ તો લુખો નીકળ્યો લ્યા. હવે શું કરવું? કોક તો કરવું પડશે, કોક આઈડિયા. હું શું કહું ખબર? આ સાયકલ મને
ના, સાયકલ આ માર બાની નેસાણી છે ભાઈ.
અલા તારા બાની નેસાણી છે, માર ફાઈન કશું નહીં હાલ. આ બધું છે તું ભાડી દે ને.
આ બાઈક ક્યાંનું છે? પણ તમારું છે?
બા ભેળું થાવું છે, બા ફાઈન જાવું છે?
એ ના, નહીં જાવ, નહીં જાવ.
નહીં જાવ હવે એમ બા Fine જાવું તો બોલ, હું પોકાડી ગયું તરત.
No, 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 no.
અરે આ બાપા, તારે પાસે કોઈ નહીં એવી વાત સાચી, પણ માર પાસે કોઈ નહીં. અમારે એક સાપરું જ છે.
અલ્યા તારી તું મને આ સાયકલ આજે માર
અરે આ માર બાની નેસાણી છે.
આ તમારી બાની એ સાચી વાત છે, તમારી બાની નેસાણી તો રખો રાય, પણ હું શું કહું, અરે મારા પાસે પૈસા ગતું નહીં. હું કહું ને આ સાયકલ છે ને આપણી બે વેચી મારો, તારે ફાઈને નહીં, માર ફાઈને નહીં. એના કરતાં અમે તારા બાની નેસાણી છે ને એ નેસાણી કાઢી નાખવાની. અમે તાર બા શું મેલીને જ્યાં હોય? હું કેમ મારે કેવું મજ તું મારે હારી હારી આ સાયકલને બે નંબરમાં વેચી મારવાની, નક પછી આપણે બગડ્યા એટલે પટી ગયું. આ સાયકલ જ આવે અને તમે જ આવો બાપ ભેળા હારે. શું કરવું છે બોલો?
ખરા ખબર
એટલે આ તમે વેચી મારો, મારે કેવું મોનો.
મારે ભાઈ ના, અમારે તો એવો કોઈ કોણ ધંધા નહીં કરવા.
પણ તો તો ઉપર આવું છે બોલો.
ના રે ભાઈ,
તો કોઈ પૈસાનું કરો, મને પૈસા આલો તો સાયકલ આલો.
અમે જો વાત સાંભળો, આજ સુધી અમે કોઈથી બીવાણા નહીં કે બીવાણા નહીં.
હા હા હા
આ બંદૂકો માર પાસે ઘરે કેટલી હતી.
શું કરવું છે કહો?
લે ભાઈ, તમે મારે કે મોનો નડિયાલું.
મરવું છે? હા
અરે એ તો ઝાડને વેટાડી.
છે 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 બીજો કરો પડાકો કરો ના બધું ક્યાં મહિલા કી છે હોય
એ
No, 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 no.
પાછો, તને ખબર નહીં હતી મારી ડોન છું ખબર છે?
લે ભાઈ,
યુવરાજ ડોન છું હું. શું કરવાનું તમારે?
ડોન હોય તો
પૈસા આલવાના કે નહીં આલવાના?
ના, જો તું ડોન હોય તો તારા,
ના પૈસા આલ કી લે મને પૈસા આલ તું, મારે કશું જોતું નહીં, પૈસા આલ તું મને. શું કરવાનું?
અરે મારો મગજ સાટી જાય ને તું ગયો પાવ.
હા સટકાય સટકાય તાર મગજ સટકાય એમ. ના મહિના શું હમણાં લે તું મને પેલું આલ દે, પૈસા લાય, પૈસા મારે પૈસા જોઈએ તો પૈસા કરી આલો લ્યા.
શું હાલો બોલ.
શું લ્યા મજાક કરો છો?
અરે ભાઈ, કરી આલું કરી આલું, હું બંદોબસ્ત કરું ભાઈ, પણ એક શરત.
તમારે આ લુખ્ખા કરી બંધ કરવી પડે.
લુખાવારી બંધ કરી જો ખાલી મને ચલા પચાસ હજાર રૂપિયા લઈ આલો. પચાસ હજાર હું તરત હાલ તમે એમ કહો કે તરત બંધ કરી, તરત બંધ કરી જાઓ. ખાલી પચાસ હજાર લઈ આલો. હું પચાસ હજાર.
લઈ આલું ખરા, પણ એક મારી શરત.
બોલો.
આરે તમારે લુખ્ખા કરીએ બંધ કરવાની. બીજું તમારું શું કહ્યું?
એટલે જે કેવું હોય કોણ હાલ નહીં મારે એ હું લુખાવારી બંધ કરી જો તમે પૈસા લઈ આલો તો કારીમાં સાયકલ તો ગમી જ ગઈ છે.
હા, પૈસા પણ ચોથી લેતા આવો તમે એમ કહો, પૈસા
ઓ માને આરી સાયકલ હાલ દે ને, ચોરી કરવા કોમ આવશે મારે. તમને જેટલા હા જેટલા પૈસા માગશે એટલા આલ્યો.
જોતે જ છે. લાવો ખાલી ત્રણ હજાર
ન પછી આ પડાકો ચો થાય છે. આ તો બાપડી થોડીક બગડી ગઈ છે.
મન વધારે થોડું
તમે એમ કરી મન ધમકાવો, આ તો બગડી ગઈ છે બાપડી એટલે થોડોક ઓછો ભડાકો થાય છે.
તો ભાઈ મન અલા હાલી જઈ લ્યા
ન કે આ અરે દા
મન શીખડાવો ને ખાલી
તમે શીખડાવું, તમે મને મારી નાખો ને તમે જતા રહો, એમ ના ચાલે ને. તમારે શું કરવાનું? પૈસા આલવાના કે નહીં આલવાના? મને એકવા તો નહીં જ ગયું તમને.
પૈસા આલો
મને આર્યો આલ્યો સાયકલ આલ્યો નહીં કરી કરી આલો.
કરી આલો.
તમે પૈસા કરી આલો. એ હું શું કરું ખબર છે? તમે પૈસા લાવો, હું આજે સાયકલ લઈ લઈ જાવી છે મારે. સાયકલ તો લઈ આ તો અધર જ ભડાકો કર્યો તો મારા મમ્મી સાચી છોડ્યો હતો, અમે મરી ગયો. પાછળ હું ભડાકો જ નહીં કરતો, ડાયરેક્ટ મમ્મી સાચી જ છોડું છું.
તમે અડી
એટલે હું કહું એમ જ કરવાનું. મને આ સાયકલ આલવાની.
હાલવાની.
હા એમ પાછી સાયકલ તો હું લઈ જ જવાનો છું. મારે સાયકલ તો મસ્ત લાગે. હું કેમ કઈ તું જતો રે, તું તાર તાર ઘરે જતો રે.
જો રાતના તારા ઘરે ચોરી કરવા છે એટલું યાદ રાખજે.
જ્યાંથી આવ્યો તો
No, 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 no.
હારે ચોરી કરવાની વાત કરે મારા ઘરે. ચોરના ઘરે ચોરી ના થાય. તું હેડ પેલો હેડ હોય
વાડો આપણે વાડો કોટો હતો
વાર તો શોખ ઉપરથી વારનો કોટો શો ઊભો હતો. ચોરના ઘરે ચોરી ના થાય. નકલ ચોરના ઘરે કદી ચોરી ના થાય.
કેમ ના થાય?
મેન ચોર જ ચોર હોય. શું એટલે અરે મેલા કમળા ભડાકો કર્યો માથે પાછો.
લે આ મેન ફોન વાળે. એટલે તારે બતાવી છે કે નહીં બતાવી?
કજી ના બતાવું.
કેમ એટલે કહેવાય,
હા તો મને મારી નાખે એમ ના ચાલે. બંદૂક નહીં આલું ગાડી કરે.
પણ મને એક સાયકલ નો ઓટો આવી ગયો પછી મારી
હું વિચારું છું કે અરે સાયકલ નો ઓટો ચમ માગો છો? શું તમારે લઈ જતો રહેવાનો વિચાર છે?
ના મારે ચડી જાય હેડે આવો, પણ એક ઓટો આલો
હા તો હવે હું લઈ જાય રહ્યો. તું તાર ઘરે જતો રે, હું માર ઘરે જતો રહું.
લઈ જાઓ,
ચકુ મારા અમે પૈસાની જરૂર હતી એટલે સાયકલ જોતી હોય તો તાર કેટલી આવી જાય અમે
પણ એક ઓટો આલો લી લ્યો જોતી
કેટલી લાય. ચકુ નહીં લાવ્યો લ્યા, પણ ચકુ લાવ્યો તો કાઢી નાખો લ્યા.
એ
ભૂલ કરી. હું શું કહું છું, કેટલી નહીં જોતી હવે તારે ઓછું કાઢી નાખવું છે.
ત્યાં કરી કાઢ.
એ ભૂલ કરી છે ને, હું લાયા જ નહીં કશું હથિયાર. એક બંદૂક એકલે લઈને આવ્યો.
એ હે,
માર મનમાં કેવા ભાઈ પૈસા છે, મારે શું કામ મને કેટલી બીટલી કાઢવી પડે? હું શું કહું ખબર તારે? હવે તું જા, અમારે સાયકલ હે શું છે હવે સાયકલ બાયકલ નહીં મળે, તું ને લે સાયકલ જા હેડ.
બાની નિશાની છે, જીવતો બસ હવે જાય. એ ભાઈ, ઈ તારો રસ્તો નતો, તારો હમણાં રસ્તો હતો.
જો અલ્યા તારી ભૂલી ગયો હું. તું નહીં કઈ જા હું તું રહું. બેટા મારા આયા પૈસા લઈને નહીં, પણ સાયકલ તો લીધી.